તો ગાઈસ, કૂતરા થયો ઝઘડો ઝઘડો કૂતરાને બધા ઝઘડા છે, તમે જોઈ શકો છો બરાબર. અહીંયા ઇન્સાન તો વળે પણ કૂતરા પણ વળે છે, તમે જોઈ શકો છો. આજે ફૂલ મોજ આવવાની છે, કૂતરા ઝઘડે છે, વિચાર કરો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો I guess તમે બધા મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ ગાઈસ, અત્યારે સવારના પહોંચશે, અત્યારે વાગ્યા છે સાડા સાત ને તમે જોઈ શકો છો ફૂલ ઠંડો મોસમ છે. આજે થોડી થોડીક વરસાદ પડી હતી બરાબર, મતલબ થોડી થોડી ફળ ફળ પડ્યા હતા, થોડી થોડી વરસાદ. પણ તમે વાદળા તમને બતાડું કે એવું મસ્ત વાદળા અને મસ્ત લોકેશન. હમણાં કોઈ સ્ટોરી રાખી હતી પણ એ તમને કાલે અપલોડ કરીશ વિડીયો, તો આજે લગભગ રહી જાય તો જોઈ લેજો તમે સ્ટોરી બરાબર. કાલે નવ વાગે તો લગભગ મારા કારણે નીકળી જશે, તો તમે જોતા આવજો. તો લગભગ તો નીકળી ગઈ હશે હવે, તો અત્યારે સાત વાગે મૂકીશ ને કાલે નવ વાગે અપલોડ કરીશ બરાબર. તો લગભગ તો નીકળી ગઈ હશે, નીકળી જાય ચોવીસ કલાકની સ્ટોરી પણ નીકળી ગઈ હશે હવે બરાબર. તો તમે જોતા આવજો સ્ટોરી, તો હું કદાચ રીલ્સ અપલોડ કરીશ, કારણ જોઈશ બરાબર. તમે મોસમ બતાવો કેવો મસ્ત મોસમ છે, એના કારણે હું વિડીયો અપલોડ કરું છું. વિડીયો શું સ્ટોરી અપલોડ કરી હતી સ્નેપચેટમાં, ફોટા મસ્ત મસ્ત પાડી ફૂલ વાદળાવાળા ફૂલ મોસમવાળા પાડ્યા, હવે સ્ટોરી રાખી હતી, રીલ્સ નહીં મૂકી. રીલ્સ હવે મૂકીશ કે સ્ક્રીનશોટ મૂકી દઈશ તમને બરાબર. તો તમારે મોસમ બતાવું શકો કેવો મસ્ત મોસમ છે, તમે જોઈ શકો. એક થંબનેલ માટે ફોટો કાઢી લઉં, કેવો મસ્ત વાદળા છે, તમે જોઈ શકો છો બરાબર. આ તો મસ્ત મોસમ છે, એટલે સૂર્યદાદા ન આવે જ. તમે જોઈ શકો છો કેવો મસ્ત મોસમ છે. વાદળા જેવો સ્નેપચેટમાં તમે ફોટા પાડશો ને એવો મસ્ત લોકેશન દેખાશે તમે બરાબર. ને અત્યારે વાગ્યા છે સાત, કે મારા ઘડિયાળમાં ટાઈમ છે નહીં તમારે અત્યારે દીધું, પણ અત્યારે વાગ્યા છે સાત ને તમે જોઈ શકો મોસમ કેવો મસ્ત છે. વાદળા જો બ્લેક બ્લેક વ્હાઈટ ને ગ્રીન નીચે બરાબર, જોઈ શકો છો તમે, મસ્ત લોકેશન છે બરાબર. એવો મસ્ત લોકેશન વાત મિલી તમે. તો હવે બંને રહેજો વિડીયો, ફૂલ વોચ ટાઈમ દો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ગાઈસ. આગળ તમને બતાડીશ. તો ગાઈસ હમણાં વાગા છે એક ફીટ એક વાગો છે ને હું હતો બારે આવ્યો તો દુકાનથી બારે, ને તમને વરસાદનું મોસમ તમને બતાડું. કેમ કે અત્યારે વરસાદ પડે છે પણ ખાલી વાદળો છે, ખાલી ઠંડો મોસમ છે, તમને બતાવી દઉં. હરરોજ એવો જ થાય છે પણ વરસાદ નથી આવતી. જોઈ શકો વરસાદ ફૂલ છે, નથી આવતી વરસાદ, પણ તમે જોઈ શકો બરાબર, મતલબ વાદળા છે, વરસાદ આવતી નથી. જો આવી જાય તો સારો, નકા પછી સ્નેપ એમ રાખીએ, સ્નેપ તમે જોતા જશો, બરાબર. સ્નેપમાં તમારે આઈડી રાખે, સ્નેપચેટમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જોઈ લેજો, બરાબર. મોસમ ખાલી વાદળા છે, બીજું કાંઈ નથી, બરાબર. ને હમણાં મારા બંનેવીને અજુભાઈ જે વિડીયોમાં આવે છે ને, મારા વિડીયો તમે જોયું જોઈ જોતા આવજો, બરાબર. એ વિડીયો આવે છે, બરાબર. મારા ને અજુભાઈના નારાયણ ઠાકોરના અમારા બંને જ છે, એના વિડીયો આવ્યા છે. એ હમણાં ગયા અંજારે, એ વખતે ફેરે આવશે તો તમને બતાવીશ. એ કહેશે હવે આજના હાલો વિડીયો બનાવી, બરાબર. વિડીયો તો બનાવવાનો આપણે ટોપિક જ આપણે, બીજું કાંઈ નથી કરતો, બરાબર. તો હવે જોઈએ શું થશે, તો જઈએ. તો કહીશ અમારા જો સ્કૂલ બોય આવે છે ભાઈ, આપણે બાજુમાં પડોશીમાં રહેશે, બરાબર. સ્કૂલ એ પેલા હોસ્ટેલ ગયો હતો, પણ હોસ્ટેલને મેં ન ખાધો, બરાબર. ને ઓલો રોજડો રોજો ક્યારેક ક્યારેક જોવા મળે, પણ આપને અહીંયા હે ને એક જ છે. હા મનિકભાઈ જઈએ, તમે મજા કરીને તમે તમે હોસ્ટેલ જવાના હતા, હોસ્ટેલ ન ગયા? ફોકી રહ્યો તું હે? કિલો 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 હે? કેમ છે ભાઈ કિશોરભાઈ? મને મંગની છે. તો ગાઈસ કૂતરા થયો ઝઘડો ઝઘડો કૂતરાને બધા ઝઘડો થયો, તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા ઇન્સાન તો વળે પણ કૂતરા પણ વળે છે, તમે જોઈ શકો છો. આજે ફૂલ મોજ આવવાની છે, કૂતરા ઝઘડે છે, વિચાર કરો. માણસ તો ઝઘડે, કૂતરા ઝઘડે છે. એટલે બે ને ત્રણ, ત્રણ ને છ, છ ને નવ, દસ, અગિયાર, બાર, બાર કૂતરા મેન આ છે. આ નવો આવ્યો ને એટલે બીજા ઝઘડો થશે હમણાં. એક વાસરા બાસરા બેઠા છે, પણ એને કાંઈ નહીં, એ બિચારા શાંતિથી બેઠા ને કૂતરા ઝઘડો કરે છે. એવું એટલે બાર કૂતરા છે આ બાજુ ને તમે જોઈ શકો ચાર પાંચ આ બાજુ ગયા છે. ये साला है ने घर में घुस के आता है અને ये બિચારા દેખો તમે જોઈ શકો છો. કૂતરાનો ઝઘડો ફૂલ થયો હતો, પણ છોકરો સરખી રીતે ન ઉતારે. સાલા માણસ તો વરે, હજી માણસ સમજે તમે છૂટા કરો, પણ કૂતરાને તો ન જ કરીએ કે કૂતરા હજી ઝઘડો છે યાર. જો બહાર જો હે ને માણસ હોય ને એને હજી સોડાય છે, કૂતરાને બલ બિલકુલ બી નહીં. કેમ કૂતરાનો ઝઘડો છે ને વગરી કાટી લે આમાં, અને ઇન્સાન વળે ને ઝઘડામાં ફરક ઘણો હોય. કૂતરા ત્યારે શાંત થઈ જાય, માણસ શાંત નહીં થતા. માણસ કેમ શાંત નહીં થતા? કે મગજમાં ભરે કે મને કીધો જ કાં તું, બરાબર ને. માણસ એવી રીતે માને છે કે મને કીધો જ કાં તું, હું ડકો ઉપાડીને આવીશ મારીશ. અને કૂતરા થોડીક વાર એક બે મિનિટ વરસે પછી શાંત થઈ જશે, પછી પોતપોતાના જગ્યા જ્યાં રહેવાનું હોય જ્યાં રહેશે ત્યાં જ હાલે જશે. અને માણસ શું મને કીધો જ કાં એમ જ કહેશે બધા માણસ એ ને કૂતરાને તરત જ્યાં જશે એના કરતા કૂત માણસ કરતા કૂતરા જ કૂતરા હે ને જ્યાં જુઓ ને હું જે ચોર માણસ આવ્યો કે નોલો માણસ આવ્યો દુકાને કે ગમે તે વફાદારી કરે, બરાબર, માલિકને વફાદારી કરે, પણ આ માણસ કોઈ દી ન કરે, બરાબર. એ તમે સમજી લેજો. અને અત્યારે તમે ઝઘડો થયો, બધા અલગ અલગ થઈ ગયા છે. કોક એવા એક બે જાના છે વરે તમને અતારું. તો બીજા ઓ બાજુ ભાગી ગયા છે, બરાબર, ને બીજા ઓળ્યા. કૂતરાનો ઝઘડો તો ફૂલ ખતરનાક થયો હતો. અને એક આ બાજુ આવ્યો, શું કરી કે વાસર બીચા અહીંયા બેઠા છે. કૂતરા હતા ખરા, પણ વળી કોક ગાડી નીચે આવી ગયા ને તો સમજી લો ગયા, બરાબર. હા, કૂતરા રસ્તો માથે બેસ, રસ્તા માથે હે ને, અને કોક કા એક્સિડન્ટ કરાવે કા પોતે મરે કા બીજાને મરાવે, એવા હે આ કૂતરા. વિચાર કરો, આ કૂતરા એવા છે કા બીજાને મારે કા પોતે મરે. અત્યારે બીજા આ બાજુ ભાગી ગયા છે, બરાબર, બીજા ઓળ્યા. કાના કા પોતે મરે કા બીજાને મરાવે, એવા એ કૂતરા. એ વાત સાચી કે પોતે મરે બીજાને વાત, પણ હવે દુનિયા છે, દુનિયા નક્કી ન કહેવાય કાંઈ હું કરી જાય. તમે જોઈ શકો છો વરસાદ થઈ ગયો છે ચાલુ, ફળ ફળ ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. વાવ, મસ્ત મસ્ત છે, તમે જોઈ શકો છો. આ બાજુ જો વરસાદ, ટાના ના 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 ના. ગાઈસ, તમે જોઈ શકો પાછા એને લડાઈ થઈ ગઈ છે. કેમ કૂતરા હે ને જો જે મંદિરખાને ઊભા ને ચાર, એ ચાર કૂતરા હરામી એવા છે કે દોડે જ આવે. આ ચાર કૂતરા નો નો લાય, મતલબ બીજે ક્યાંકથી હાલે ને આ અમારા ફરિયાવાળા એ કૂતરા આ બાજુ જે ફરે છે ને એ આ બાજુ કૂતરાવાળા એ અમારા ફરિયાવાળા છે, તો ભાઈ માનતા હે નહીં કોઈ. તમે જોઈ શકો છો ઝઘડા કરવા હાલે જાય છે, બરાબર, તમે જોઈ શકો છો. અને આજ તો આ બાજુમાં ફૂલ વરસાદ પડે છે, બરાબર, ફૂલ વરસાદ ખતરનાક પડે છે. તો હું પાછો હાલે જાય દુકાને, હું કરું વિડીયો ઉતારતો હું ટોપિક મળી જાય. વળી કૂતરા ક્યારે વર્તે જોઈએ નથી. તમે જોઈ શકો રસ્તા મસ્તામાં ફૂલ વરસાદ પડે છે. તમે જો કૂતરા પાછા હાલે આવે, જો કૂતરા કે હરામી. એક તો જે ચાર કૂતરા ને નોલા એ આ બાજુ પહેલી વાર આવે ને બીજા કૂતરા અમારા ફરિયાના હે. ભારે ઝઘડો એવી રીતે કરે, વાત મળી તમે.